50ની કોથળી ફેમસ. ઓ ભાઈ, આ યાર ક્યાં લઈ આવો તમે દેશી ઠલવા?
50ની કોથળી ફેમસ અહીં અમારે ભાઈ, એટલે જ મને ખબર જ હતી, છેલ્લે તો કોક લખશે જ.
કોકે કીધું ભાભી તમને ભાભી કેવા લાગ્યા હતા બ્લેક સાડીમાં?
ઈ મારે
બસ, વેરી ગુડ. દિમાગ કેટલી બોટલ પી જાઓ?
15-20 બોટલ તો પી જાઉં હું. સવારે ઉઠું ને એટલે બ્રશ હું વિસ્કીથી કરું, એક બોટલ બ્રશમાં જોઈએ. પછી ખાવા બેહું ને ઇડલી સંભાર એટલે એમાં એક બોટલ જોઈએ.
દેશી હારે તો આવે નહીં હો. મેં તને આજે એક વિડીયો મોકલ્યો હતો જેમિસન વાળો, જોયો હતો? બોટલ હતી, સામે ટીવીમાં એક સોંગ આવતું હતું.
ઈ બ્રાન્ડ નો મળે, વસ્તુ ઈ જ છે ને. અમારે અહીં રાતના ગમે એટલા વાગે અમે કઈ ને ઈ બ્રાન્ડ ને ઈ વસ્તુ ને ઈ ફ્લેવર મળે.
બોટલ મળી જાય એવું નથી, પણ વધારે દેશી. આઈ નો ભાઈ શું પીવે. ઓહ, આ ડ્રિંક નો ટોપિક કાઢ્યો તો હવે માંથી ડ્રિંક ઉપર પહોંચી ગયા. બીજું લાવો કંઈક.
બેબી.
કયો ને કેવા લાગ્યા હતા દીદી બ્લેક સાડી? મેં ના પાડીશ કેવાની.
London baby and this is Swachh Bharat કા અભિયાન.
તમે બે ભેગા કેદી રહેશો?
ભેગા જ રહી છે. એને માનગર વધારે ગમે છે, અહીંયા રહીએ, મજા આવે ત્યારે આવતી રહીએ. અહીં એવું કરી તો રાતે મોર કોક અહીં એવું કરે તો રાતે મોર બોલે.
લેકે જાઓ.
દેશીના તોલે તો દુનિયા ડોલે છે. હા, એ ખબર છે ભાઈ. અહીંયા એક જ હાલ 50 નો દારૂ, આખું સુરત મારું. એમાં ને એમાં રહી ગયું ભાઈ. ડાયમંડ સિટીમાં ડાયમંડ વયો ગયો તમારો.
તમે ક્યાં છો ભાભી? હું મારા ઘરે.
અફઘાનિસ્તાન છું, હાલ આવો.
હું ઈ ઉત્તર છે, હું દક્ષિણ છું.
ભાઈ
હું પૂર્વ છું, ઈ પશ્ચિમ છે.
ઓ ઓ ઓ ભાઈ, હું લખ્યું તમે આ વચાતું.
પેલા ફોરેન, મતલબ એની સ્પેલિંગ ખોટો છે, મને લખ્યું ફોરેન છે ને, ફોરેન માં વોચ.
મને
સુરત ઈ સુરત તો.
દેશી દારૂ ને બેરલ મૂકી દીધું, પછી ડિસ્કો કરાવવાનો છો મારા વાલા.
સિવાય મૂકવું નહીં. બ્રિટિશ દારૂ, ઇંગ્લિશ જેને પીવું ઇંગ્લિશ.
હું લાઈન પાછી બોલતો.
આપના બોલતી મારા લગ્ન બધાને ઇંગ્લિશ જ પીવડાવું.
પછી આગળ હું બોલો?
English English.
જેને પીવું એવું કઈક હતું, હું હતું?
જેને પીવું એ બધાને ઇંગ્લિશ.
ઓકે, જેને પીવું એને બધાને.
હા.
બધાને.
હા, પણ અહીંયા હાજર હોવો જોઈએ માણા, ડિલિવરી નહીં થાય.
તો ઇન્ક્લુડિંગ મી ને?
હા.
તો પહેલી વાર ટ્રાય કરું.
નકર તો આ બધા એમ કે અમને મોકલાવો, મારે અહીંથી ડિલિવરી કરે નોરો નો થાય.
ઓલો મારું કમ્પેરિઝન તો ક્યાં બધા હારે કરે. સુરત નું કાંઈ નહીં, આપણે બરાબર છીએ ઇન્ડિયા થી બહાર.
સાચી વાત છે યાર.
સુરત રંગીલું ઓ ભાઈ, બોલતા બોલતા નહીં ભાઈ, દોન થઈ જાય અહીંયા, ફાઈટ થઈ જાય.
પબ્લિક નથી.
ચાલો.
રાજકોટ તો આપણું રંગીલું છે.
ઈ તો હું ના નથી પાડતી, મારું છે, મારું રાજકોટ જ છે ને, રાજકોટ રંગીલું જ છે, હું ના નથી પાડતી.
ગલીએ ગોન.
ખૂન સુરત, ખૂબ સુરત, તો એમાંય ખૂન સુરત થઈ ગયો ભાઈ ઓ ભાઈ.
સાચું લખાઈ ગયું ભાઈ થી ભૂલમાં ને ભૂલમાં. એ હું સમાચાર.
ઇન્ડિયા સારું, કેનેડા એવું તક્ષ.
કેનેડા પાકું પાકું ભાઈ.
એ ઠંડુ છે, ઠંડુ છે ને.
વર્લ્ડ ટૂર કરવા. જીજે, હા, કેનેડા બહુ ઠંડુ અહીંયા કરતા. GJ3 brand, આ એમ આમ જો આમ એટલે એ આમ થપ્પો GJ3 નો બ્રાન્ડ.
બોલો, આ પુષ્પા જોઈને બધા શીખી ગયા.
એની તો વાત.
આમ જોયું તું ને સુરતના સમાચારમાં ખટારો હતો, ખટારો ભાઈનો પુષ્પા.
Surat is best. Block મારી દેશો ભાઈ, બીજી વાર લખ્યું તો. GJ3 Rajkot રંગીલું શહેર.
કઈ વાંધો નહીં, લખો તમ તારે, બ્લોક તો હું અનબ્લોક કરી દઈશ.
મેહર છે. GJ3 રંગીલું રંગીલું શહેર છે, ઉપર માલિક કી મહેર છે. હા, એમ રંગીલું રાજકોટ. રાજકોટ આવે કોમેન્ટ કરો. જોઈએ આપણે સુરત ની રાજકોટ ની.
ભણવા માટે લંડન કેવું
છે? 20 20 25 25 30 30 લાખ રૂપિયા દેવા રેડી છે માણસો લંડન આવવા. પણ એ નથી જોતા ગાંધીજી અને જવાહરલાલ નહેરુ ભેગા થઈને એ લોકોને બ્રિટિશ પાસેથી છોડાવ્યા હતા, તોય અહીંયા આવવું છે.
હું નહીં આવું હવે, કહીશ ને તો.
શું કરવા?
હું ખરેખર નહીં આવું. તું આજે ને બધાને અહીંયા આવું છે, બધાને અહીંયા આવું છે એટલે.
મોટા આવું છે જો રાજકોટ એ રાજકોટ, આ ખાલી સુરત લઈ રંગીલું રાજકોટ, ઉડે તો જા રાજકોટ, GJ 3
મને રાજકોટ થી કઈ પ્રોબ્લેમ જ નથી, હું હારે જ છું રાજકોટ.
રાજકોટ, આર્યન રાજકોટ, GJ 5 ની વાત નો થાય એટલે જ નથી કરતા અમે. ઓફિશિયલ પટેલ GJ 3, આ જો જોખમ.
મીત તમે બધા ક્યાં છો?
આ એમ આવો કૌશિકભાઈ,
ભાઈ એટલે હવે કે પોરબંદર,
આવો એડ કર્યા, ઉભી રે કૌશિકભાઈ ને એડ કર્યા.
એટલે કૌશિકભાઈ એમ કે હવે પોરબંદર.
એને પૂછી આપણે તું
તો જ એમને
એ તો જ
બાકી બાપુયામાં
મજામાં.
અરે એકદમ.
બસ કૌશિકભાઈ પૂછું બરાબર, હું
તમને કેમ છે?
હમ.
તમને વધારે કયું ગામ ગમે? ખાણી પીણી રેવા માણસોથી માંડીને જીજે ફાઈ કે જી
રાજકોટ GJ 3.
Rajkot.
તું બોલ મને કહું.
રાજકોટ.
હા એ
સેમ આન્સર.
રાજકોટ ની આખી વસ્તુ અલગ છે ખરેખર. હું તો રાજકોટ રહ્યો નથી એટલો બધો, ક્યારેક આપણે રહ્યા છીએ આપણે એવી રીતે 2-5 દિવસ રોકાણ હોય એવી રીતે. રાજકોટની વસ્તુ અનોખી છે એમ બધા બીજા બધા કરતા.
આમ ખુલ્લા દિલ વાળા કે નહીં? નો હોય પૈસા તો ગમે તે
એટલે એમ તમે આખું ઇન્ડિયા પકડો તો બેંગ્લોર સારું એમ. એમ જો આખું ઇન્ડિયામાં જાવ તો એમ તો એને બેંગ્લોરે કોઈ ના પહોંચે બાજુ વળી.
આવે કે સુરત કે રાજકોટ, તો તમે શું નક્કી કરો?
હા તો રાજકોટ.
કારણ કે પૈસા ન હોય ને તો ગમે ત્યાંથી ઉછીના લઈને મહેમાન ગતિ કરવાની એટલે કરવાની. ખોટી વાત છે કૌશિકભાઈ?
હા એ સાચી વાત છે.
મેં ક્યારેય પણ ના પાડી જ નથી. મેં ક્યારે રાજકોટની બોલી?
પણ તમારે લાઈવ જમા કે 532 ભાઈ ભાઈ ઉડે તો બાકી બપોરમાં ઘા વારે વાલે.
તમારી GJ 3 ભોળા જેવું. ઓ ભાઈ ભાઈ, અમારું GJ 5 જેવું કઈ નહીં મળે બેન.
સાચી વાત છે. જાઓ સમાન
આપણે કોઈ યાર નથી બાંધવું.
બાંધવાની વાત નથી, આ એક નોર્મલ વાત.
આમ જો જો કેન્દ્રિક _099.
જરા બાજુ આવે ને કરે બપોરે ઉતરે સુઈ જાય. સાચી વાત છે ભાઈ.
ભાઈ બધાની પોતાના ગામની વસ્તુ અલગ હોય, પણ રાજકોટ વાળાનું ચા પીધા પછી
જામનગર યાદ કરો કૌશિકભાઈ.
રાજકોટનો કલર ઊંચો. આ કેન્દ્રિક ને બ્લોક કર.
ગયો એ રજા રિપોર્ટ આપી દીધો.
હમ.
આપી દઈએ.
એ આવતા છે, રૂબરૂ આવો તો મજા આવે.
બરોબર. ભાઈ, મહેમાન ગતિમાં તો અમારું કાઠિયાવાડ એ સાચું ભાઈ.
કાઠિયાવાડમાં બ્રેડ.
jayshree દીદી, મને તમારી સ્માઈલ બહુ જ ગમે છે, મને તો જવાબ આપતા જ નથી. હીરામિત_723 બોલો ને દીદી. રાજકોટ વાળાને રાત પડે ને દી ઉગે.
હા, એમ અમારે 24/7 જાગવા.
ઈ તારો ફોન ઉપર જાય એટલે હું સમજી ગઈ.
હમ.
સમજ में आता है, you know.
Jamnagar ભાઈ, જામનગર સાચું, પણ તોય રાજકોટ યાર ઘણું પાછળ છે ભાઈ.
તમે તો પોરબંદર થી છો ને કૌશિકભાઈ?
ના,
જામનગર થી.
જામનગર.
જામનગર.
હમ.
પેલી વાર કૌશિકભાઈ લાઈવ આપણે મળ્યા હતા કા?
હા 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 કૌશિકભાઈ, હું આ છોકરીને મળ્યો હોય ને તો એ તમારા લીધે હો.
એવું છે?
હા હા, તમારી વાત કરતા હોય.
આ તો
હા, બરોબર.
હા સાચે કે કૌશિકભાઈ ના લાઈવમાં અમે મળ્યા હતા, પૂછો એને.
એને ઘણી બધી લાઈવ કીધું છે સ્ટોરીમાં કે કૌશિકભાઈ ની લાઈવમાં અમે મળ્યા હતા એમ.
બસ ને. હા, બરોબર.
આમાંથી 72 જણા જોવે છે, બધાને ખબર નહીં હોય અમે લોકો પહેલી વાર કૌશિકભાઈ લાઈવમાં મળ્યા હતા.
એડ કરી.
એટલે આમાં આ સમાજ એવું ખબર નહીં કોઈને કે પેલા હું હતું, પેલા લાઈવ કેવા હતા, એ બધી વસ્તુ હિસ્ટ્રી આખી અલગ હતી બધી.
હા,
એ દુનિયા આખી અલગ અલગ દુનિયા હતી બધી.
જય એમ નહીં, jayshree add હતી તમારા લાઈવમાં, પછી તમે મને એડ કર્યો હતો.
હા, બરોબર છે.
એ ટાઈમે ટિકટોક ચાલતું હતું, બધા ટિકટોક થી ફેમસ હતા એ ટાઈમે, થોડા
વાત છે.
4 વર્ષ પહેલા.
હા, બરોબર. હા, બરોબર છે.
હું ડેટ આપું લે ને.
પણ અત્યારના લાઈવ હતા જેવા કઈ પેલા જે લાઈવ હતું બધું ત્યાં બધી એક અલગ વસ્તુ હતી બધી.
અરે હું ડેટ લે ને 3 મે 2021.
અત્યારે આ કેવું ખબર છે, ખાલી
અને હું રાતે વાસણ ઉટકતી હતી.
પેલા જ એવું નથી રહ્યું.
હા, અત્યારે ફોલોવર્સ બધું અલગ બદલાઈ ગયું છે બધું. પેલા તો એ તો આપણે ક્રેઝ હતો કેટલા ફોલોવર્સ ને આમ ને તે લેવલ ને બધું હતું એવું એમ.
હર્ષદ આવ્યો ઓટોગ્રાફમાં.
હા, ઓટોગ્રાફ તને હમણાં આવીને આપું.
હાલો હાલો હાલો.
હાલો, બિલ બનાવવાનું છે કે આવું છે. પેલા જે આપડે કરતા ને મોજ મસ્તી માટે કરતા, હવે ખાલી આ લોકો પોતપોતાના સ્વાર્થ માટે ટૂંકમાં એમ.
હા હા, અત્યારે ભડાઈ વધી ગઈ અત્યારે તો.
જીતે બહુ બધાને રવાડે ચડાવ્યા, ટ્રુથ એન્ડ ડેર રમી, હાલો ટ્રુથ એન્ડ ડેર રમી. ટ્રુથ એન્ડ ડેર માં તો બહુ માથા
એ તો બહુ લાંબુ હાલ્યું તો બધું.
ફાઇનલી ભાભીજી કેમ છો? ઓહો, આજે તો તમારા ઉઘડી ગયા. હર્ષદ, મને ભાભી કીધું, શું વાત છે? હે હર્ષદ, મારા આજની તારીખ પાછી નોટ કરીને રાખવી પડશે. 12 વાગી કે 4 તારીખ થઈ ગઈ ને, હું યાદ રાખીશ. જે દિવસે મારા મેરેજ ના 8 મહિના થઈ ગયા ને ત્યારે મને હર્ષદે ભાભી કીધું. 8 મહિના થઈ ગયા કૌશિકભાઈ મેરેજ ને.
શું વાત છે? બહુ ટાઈમ થઈ ગયો.
હા.
પાર્ટી શું છે?
તમે ફટાફટ
પાર્ટી આપો કે હવે?
4 જૂન 2024.
મોટિવેશન.
આમ તો મારે બર્થડે ઉપર કરવાના હતા, પણ બર્થડે ઉપર મેળ ન આવ્યું તો થોડુંક ડિલે થઈ ગયું.
એવું છે.
દુબઈ. તમે વાસણ ઉટકતા ઉટકતા જે કોમેડી રીલ કરતા હતા એ જોરદાર આવતી ટિકટોકમાં. સાચું મોટિવેશન જિંદગી શીખવાડે. યસ, પ્રૂફ જોયું એટલે. અચ્છા, હર્ષદે ક્યારે જોયું? હર્ષદને મળ્યો તો?
વાત થઈ હતી મારે આજે.
ઓકે. પ્રૂફ જોયું એટલે.
બોલ બોલ મોટા આવે જ છે હું.
તુષારભાઈ, કેટલા કહ્યું છે મેદી કે તમે લંડન ક્યારે આવવાના?
લંડનમાં ક્યારે આવવાનું છે?
મારા હોમ આવજો. એટલે આ દીદી લંડન થી છે? હું કેમ નહીં ઓળખતી?
એ તો જર્મની કીધું, જર્મની આ થોડું આવ્યું લંડનમાં.
ના, કેટલી વાર કહ્યું મેદી કે તમે લંડન ક્યારે આવવાના? અચ્છા, જર્મની લાસ્ટમાં લખ્યું છે. તમે તે લંડનમાં છો? ના રે, હું સુરત છું.
હા, તારો
કોંગ્રેચ્યુલેશન. હવે તમે અમારા ભાઈ બરાબર.
દીવભા કેમ છે?
કૌશિક
દીવા લાઈવ આવશે જો થોડીકમાં, એક કલાક પછી. જીતભાઈ નો મોટો
I am not able. Please check and confirm the same is the same as the other side is not able to connect with you. भाई को भी है सच में है ना कि याद आ रहा है ना कि याद आ रहा है ना. હું છે પણ ખરેખર.
બહુ લાંબુ ટાઈપ કરી નાખ્યું.
નો ખબર પડે.
લંડન જાવું નથી દી. ગાડી નિકાલ.
ગુજરાતમાં છે ને.
જય ચામુંડા, જય માતાજી.
ભાભી ઓળખો છો કે નહીં? હા, દીપ ભાઈ ઓળખો જ ને, દીપભાઈ, the life of Deep.
દીપો છે.
શું છે આમ દીપાભાઈ બહુ બધા છે, પણ એના આઈડી નું નામ એવું રાખ્યું છે ને એટલે ઓળખાણ પડી જાય. તમારી કર કર બ્લોક કર.
સીતા કરી નાખ્યો.
એટલે જ કહું છું.
હેર કેમ?
મનમાં વાંચાય આપણે.
હા, okay, understand, got it. Hi Didi, hi. Hair કેમ કટ કરી નાખ્યા? કેટલા ટાઈમથી નથી કરાવ્યા તો કેમ બધાને એવું લાગે?
મને કે
આ તો ત્રણ કોમેન્ટ કરી ફરી બેઠા એટલે પૂછવું પડે. બરાબર.
નાની ખાવડી, હા, એ તો છે કૌશિકભાઈ.
એટલે આ નાની ખવડી ગામ છે ને?
ગામ છે, હા, ગામડું છે.
જામનગર સાઈડ.
બે ખાવડી, મોટી ખાવડી.
આ બે છે.
એટલે જામનગર સાઈડ.
રિલાયન્સ બાજુમાં જ છે. દ્વારકા રોડ ઉપર, રિલાયન્સ દ્વારકા રોડ ઉપર.
ક્યાં?
રિલાયન્સ પાસે, રિલાયન્સ બાજુમાં.
દ્વારકા.
ઈ ક્યાં છે મને ઈ નથી.
જામનગર અને ખંભાળિયા બેની વચમાં.
તો જામનગર ને ખંભાળિયા.
હા.
ઓલા જયભાઈ એ ખંભાળિયા ને?
હા, જઈ લો ખંભાળી કોથરી.
તો જામ ખંભાળિયા ક્યાં આવ્યું?
હા, એ ખંભાળી, જામ ખંભાળિયા એ જ.
જામ ખંભાળિયા, ખાલી ખંભાળિયા એ હરખું જ.
હા, બે જ.
ઓકે.
સિક્કા પડે છે આગળ. હા, બરોબર છે, પ્રજાપતિ.
રિલાયન્સ ની બાજુમાં.
મેં આ બધું મેં તો ખાલી ભાવનગર જોયું.
હાલો જીત, એક વાગ.
ભાવનગરમાં કહેતા હતા કે બુલેટ છે ને મોડીફાઈ કરેલી હારી મળે, તો ત્યાંથી અમે લેવા આવ્યા, તો એ એક જોયું છે મેં.
બરોબર. સારું, હાલો, મેળા પછી.
હાલો, એક વાગ્યો, મમ્મી સુઈ ગઈ છે એટલે હવે બધા સુઈ ગયા હોય ઘરે. ચલો, જય માતાજી, બાય, ગુડ નાઇટ.
માતાજી.
ચાલ જીત, મળ્યા.
હલો ભાઈ, હવે હું એકલો વધ્યો છું. ગામના નામ ન બોલતા, મને એ આવડતું નથી ગામના નામ તો. કયું ગામનું નામ કહેવાય, ક્યાં આવ્યું?
હાલો ભાઈ, નવાપુરા ભાઈ નથી ખબર ક્યાં એવું. ઉબે ઉબારો ઉબારો. દીવ, દીવ તો આપણું ગામ છે, એ તો ખબર હોય. વેમલી ગામ, વેમલી આપણું જ છે. મુકેશ અંબાણી રિલાયન્સ કંપની છે ગામ. અમે જોઈ નથી કોઈ દી એમ ફિઝિકલી. હાલો.